કોઈ ખુલતો નથી.
ના જ ખુલે ને, આ તમારી જેમ ડબ્બો જામ થઈ ગયો છે.
એટલે
એટલે એટલે આડી અવડી છે ને બીજી એક કઈ વાત નહીં કરો, સીધા મુદ્દા ઉપર આવું છું.
બોલો ત્યારે.
હો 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 હો, હા તો બધું કીધું એ સાચું જ લાગે છે. જો તરત જ તેવર બદલાઈ ગયા.
બોલવા મળો.
તમે ગામમાં મારી ઊંધી ઊંધી વાતો શું કામ ફેલાવો છો? હે,
કોણે કીધું તને?
કીધું ને એ મહત્વનું નથી, તમે વાતો ફેલાવી છે એ મહત્વનું છે મમ્મી.
મેં કોઈને તારી કોઈ વાત નથી કરી, બરાબર છે?
અચ્છા, એટલે આ ગામ અમથું જ એમ કે છે કે હું વહેલા ઉઠતી નથી, હું ઘરમાં કામ કરતી નથી, જ્યારે તમને બધી ખબર છે કે મારી નોકરીનો ટાઈમ આઠ વાગ્યાનો છે, એની પહેલા બધું જ કામ હું ઘરમાં કરીને જતી રહું છું. એમ છતાં મારી વાતો શું કામ તમે ફેલાવો છો?
અચ્છા, તો બધી વાતની ખબર પડી જ ગઈ છે વહુરાણી. તો હું પણ તમને જણાવી દઉં કે આ બધી વાત મારે કરવાની કોઈ જરૂર જ નથી. અને પહેલેથી જ તમે જે લવ મેરેજ કરીને મારા દીકરા પૈણીના ઘરમાં આવ્યા ને, સોરી પૈણી નહીં, લવ મેરેજ કરી, એ મને ગમતી વાત જ નથી. એટલા માટે હું કાલે તમને નહોતી સ્વીકારતી અને આજે પણ નથી સ્વીકારતી.
જોયું, આ વસ્તુ થાય. પહેલેથી સાસુએ આ ઘરમાં બધું વસાવેલું હોય, એનું રાજ ચાલતું હોય ને લવ મેરેજ કરીને છોકરો જ્યારે પોતાની પસંદગીની છોકરીને ઘરમાં લાવે ને ત્યારે એ માં એના ઘરની જે વહુ બની હોય ને એને અપનાવવાને સ્વીકારવા કોઈ દિવસ તૈયાર નથી હોતી. ચાહે ઈ ઘરનું ગમે એટલું કામ કરી લે, ગમે એટલા ઢેડા કરી લે, એની સેવા કરે, એના પગ દબાવે, એનું માથું દબાવે, પણ નહીં. શું કામ? કારણ કે એના છોકરાએ એની પસંદગીથી લગ્ન કર્યા છે, નહીં કે એની માની પસંદગીથી. આ જ પ્રોબ્લેમ છે ને તમને?
હમ હા, બરાબર વાત કરી. મને નથી ગમતું કે મારો છોકરો બસ તને ચાર ફેરા ફેરા વગર લઈ આવ્યો ને, એ વાત મને નથી ગમતી. મને તો એવી વહુ જોઈએ જે હજાર માણસોની વચ્ચે મારા દીકરા હારે ચોરીના ચાર ફેરા ફરી હોય. એ દીકરીને હું અપનાવવા તૈયાર છું, એને મારા ઘરની વહુ બનાવવા તૈયાર હતી, પણ નહીં, મારા દીકરાના આ કિસ્મત ફૂટી ગયા કે તારી હારે લવ મેરેજ કરીને આ ઘરમાં લઈ આવ્યો. પણ શું કરું, દીકરાના મોઢે તો મારે સારું રહેવું જ પડે, એની મોઢે મારે મીઠું મીઠું તો બોલવું જ પડે, રૂપાળી વહુનું મારે મીઠું મીઠું બોલવું પડે, એની હારી હારી વાતો કરવી પડે, જેથી કરીને હું એની નજરમાં એક હારી માં બનીને રહી શકું ને.
હમ અને આ કિસ્સો ખાલી આપણા ઘરનો જ નથી, દુનિયામાં ઘણી જગ્યાએ એવું છે જ્યાં તમારી જેવી સાસુ ખાલી સાસુ બનીને જ ઘરમાં રહે છે, એ કોઈ દિવસ માં થઈ જ નથી શકતી. પણ મમ્મી, તમે એટલું વિચારો ને કે હવે એ મને આ ઘરમાં લઈ આવ્યા છે અને અમે બંને એકબીજાને એટલો પ્રેમ કરીએ છીએ. આ ઘરમાં મારી જેટલી ફરજ નિભાવવાની છે એ કઈ ફરજથી હું ચૂકતી હોય ને તો તમારે કહેવાય. અને વાત રહી આ સાત ફેરાની, તો અમે ક્યાં ના પાડીએ છીએ? અમને તો મંજૂર જ છે. તમે સો માણસ વચ્ચે શું હજાર શું કરોડોમાં મારા લગ્ન કરાવો, અમને કોઈ તકલીફ નથી. તો પછી મમ્મી, આપણે લોકો ઘરમાં સંપીને કેમ ના રહી શકીએ?
ક્યારેય નહીં બને, કારણ કે હું તને અપનાવતી જ નથી ને. તને એકવાર કહું કે સો વાર કહું, મગજમાં કઈ વાત ઘૂસે કે નહીં? સમજાતું નથી કે તું મને નથી ગમતી, મારા દીકરાને ગમશો, બરાબર? અને આજ નહીં તો કાલે હું તને આ ઘરમાંથી ને ધક્કા મારીને મારા દીકરાના હાથે જ કઢાવીશ. આ વાત યાદ રાખજે.
મમ્મી, થોડીક તો શરમ કરો.
હા, શરમ? હાય હાય, મને શરમ? તને શરમ નહોતી આવતી હો બેટા કે તમે જ્યારે લવ મેરેજ કરીને કોર્ટ મેરેજ કરીને સીધા મારા ઘરે વહી આવ્યા વગર ખર્ચાએ?
અચ્છા, એટલે ખર્ચો કરવાનો હતો એમ? લોકો તો એમ ખુશ થાય કે ઓકે ચલો મારો ખર્ચો બચી ગયો અને છોકરો વહુ લઈને આવી ગયો, અને વહુ એવી લાવ્યો છે કે જે નોકરી કરે છે ને એ નોકરીનો પગાર એ તમારા હાથમાં લાવીને મૂકી દે છે. એમ છતાંય તમને મારાથી એટલી તકલીફ છે, કારણ કે મેં લવ મેરેજ કર્યા છે. વોટ? આ વસ્તુનો તો કોઈ મિનિંગ જ નથી. મમ્મી, તમે છે ને આટલા રૂઢિચુસ્ત થશો ને એ મને નહોતી ખબર. તો તમારે પહેલેથી જ મારી સાથે મીઠું બોલવાના નાટક નહોતા કરવાના મમ્મી.
નાટક? હું નાટક કરતી જ નહોતી.
આ નાટક જ છે.
હા, તમે નાટકમાં દર્શાવ્યું હોય એટલા માટે બેટા, નકર તો તમે મારા લાટકાવો હતા. હું તો તમને અપનાવતી જ હતી, પણ તમે વાતને વગોળીને મારા દીકરા સુધી પહોંચાડી.
ખોટી છે
સાચી જ છે.
તો પછી
બસ તો પરિણામ ભોગવવું તો પડે ને, કારણ કે મારા વિરુદ્ધ મારા દીકરાને ભડકાવ્યો છે.
કાંઈ વાંધો નહીં મમ્મી, તમે તમારી ફરજ બજાવી લીધી અને આ ઘરમાં મેં મારી ફરજ બજાવી લીધી. પણ એક વસ્તુ યાદ રાખજો, હવે તમે જ્યારે સાસુ બન્યા છો ને મારા, તો હું તમારી વહુ બનીને જ રહીશ. દીકરી બનીશ ને એ વસ્તુ ભૂલી જાજો હો ને. અને આ ઘરમાંથી જો મને કાઢવાનું તમારું સપનું હોય તો એ સપનું જ રહી જશે. ઓકે મમ્મીજી?
<laughs> આવી મોટી સપના વાળી, હું જોઉં છું કોનું સપનું સાકાર થાય.
હું તને એક વાત કહેતા તો ભૂલી જ ગયો. હા, પિયુષ મળ્યો તો એ એમ કહેતો હતો કે હવે વેકેશન પડે એટલે આપણે ફરવા જવાનું છે.
હમ.
હા,
બહુ સારી વાત કહેવાય આ તો.
અને આ આરતી ભાભી હું કે ખબર એ કે જો આ નેહા ભાભી નહીં આવતા હોય ને તો જ જાવું છે.
હમ. તો કે જ ને, એમને ખબર છે કે નેહા વગર મજા આવે જ નહીં. હું હોઉં ને એટલે એ લોકોને મજા મજા, કારણ કે હું જ છું એક જે આટલી મસ્તી કરતી હોઉં.
હમ હમ
અને કદાચ સ્વીટી પણ આવશે મને, એટલે આવશે કે નહીં પૂછી લઈશું.
હમ હમ પૂછી જોજે.
પણ જવું ક્યાં?
અને હવે ઈ તો કાંઈક કહેતા ઓલો ધોળો ધોળો બરફ નકરો પડે ન્યા જવાનું હોય, જગ્યાનું નામ તો હું ભૂલી ગયો.
ધોળો ધોળો બરફ તો બહુ બધી જગ્યાએ પડે, પણ આ કંઈક તો હશે ને અં- અંદાજો.
હા,
આપણે અ, કાશ્મીર નહીં?
કાંઈક ઈ છેલ્લે સોનાલી નહીં, ઓલું મનાલી, મનાલી બાજુ પડે.
અ, અ, હા, કુલ્લુ મનાલી.
હા, ઈ હા ઈ એવું જ કાંઈક નામ દીધું હતું, મનાલી. હા,
હા રે, બહુ સરસ જગ્યા છે, લઈ જજો ને. કેવું સરસ ત્યાં એક ઠંડુ ઠંડુ વાતાવરણ હશે.
એમ.
અને
હું આમ
એટલે એકાદ કોઈક દિવસ લીધું નહીં, પણ એમ જરાક.
હા, હવે સાનું મની રે હવે.
અરે બહાર નીકળે ત્યારે કંઈક તો અમને ટ્રાય તો કરવા દો. આવું શું તદ્દન સાવ.
હા, સોડા
તમે છે ને આ લોકો જેવા જ છો. લોકોની સોચ એવી ને તમારી સોચ એવી, જરા કે બદલાતા નથી.
છે. હા, વાંધો નહીં ભાઈ, ત્યાં જાય પછી ખબર પડે, સમજી?
હા, એટલે તમે શું કામ આટલા બધા ખુશ થાઓ છો પણ એમાં?
હા, હાલો હવે.
જોઉં તો. હા, મને તો તમારી ગરબડ લાગે છે કઈ.
મારે એવું શું ગડબડ હોય?
હમ બધું ખબર છે હો મને, હોશિયારી ના મારશો.
હમ હા તો હમ
બધી ઘણી વખત મને ખબર પડી જાય છે તમે શું કરીને આવો એ.
હું કરીને આવો એટલે હું કદી હાથે નથી અડાડતો. લે,
તો વચ્ચે એક વખત તમારા મોઢામાંથી મને સ્મેલ આવતી હતી.
સ્મેલ આવી તો સ્પ્રે એવો આવી ગયો તો.
હમ બહુ સરસ. સારું, હવે વાત જે કહેવાની હતી એ તો હું ભૂલી જ ગઈ.
કેમ, વાત કેવાની હતી?
હા, આ તમે છે ને આ મને કુલુ મનાલીની વાતોમાં અટકાવી દીધી.
કઈ વાત? કઈ વાત કેવી હતી?
વાત એમ છે કે આ સ્વીટીને એની સાસુ બહુ જ હેરાન કરે છે. એ કહેતી હતી મને કે એની સાસુ એને ખોટી રીતે હેરાન કરે છે.
કેમ, હું છું તે એને હેરાન કરે છે?
એમાં એવું છે કે આ લવ મેરેજ કરીને આવીને સ્વીટી ઘરમાં, એ એની સાસુને નથી ગમતું, એટલે એની સાસુ એને હાથે કરીને હેરાન કરે છે. આટલું બધું કામ કરે છે, જોબ કરે છે, છતાં પણ એની સાસુ એવું કહે છે કે તું ઘરમાં કંઈ કામ નથી કરતી અને ગામમાં વાતો ફેલાવે છે બિચારીને.
હવે ભાઈ એવું કાંઈ ન હોય, ઘર હોય ને ત્યાં નાના મોટા ઝઘડા હેલાસ કરતા હોય, સમજે તું? એટલે આવી બાબતમાં તને ક્યાંય પડાય નહીં.
નાના મોટા હોય ને તો ઠીક છે, આ તો આપણા ઘરમાં આવીને આગ લગાડવાની વાત કરે છે એમના સાસુ. આ આપણા ઘરે આવીને મમ્મીને વાત કરતા હતા કે સ્વીટીથી દૂર રાખજો.
હવે
હા, એટલે મમ્મી મને કહેવા માંડ્યા તે દિવસે કે સ્વીટીથી છે ને તું થોડી દોસ્તી ઓછી રાખ, જોબ પર ભલે જતા હોય પણ એ જે કહે ને એ માનવાનું નહીં તારે. એટલે પોતે મમ્મી પેલા એમની સાસુની વાતોમાં આવી જાય છે અને પાછા મને કહે છે. તમે જ કયો હવે,
બહુ કરી હવે. હે, આ તો માથાકૂટ થઈ.
ઘર સુધી આવ્યું ગાતું ગાતું.
શું મારી વાત સાંભળ તું, પણ તોય આપણે છે ને આ વાતમાં પડવાનું થતું નથી, સમજી?
હું કહું
હવે એના બધાને ખબર જ હોય ને કે ઘરે કેવી રીતે રહેવાય એના. અને આ દેવેન, દેવેન શું કહે છે?
એ જ કહું છું કે તમે એક વખત આ દેવેનભાઈને સમજાવો ને, વાત કરો એની સાથે.
હમ
તમારા ફ્રેન્ડ છે, આપણા પડોશી છે એમ પણ, અને પડોશીના નાતે આપણી ફરજ બને છે કે બેનું બનતું હોય અને કોકનું ઘર સુધરતું હોય, કોઈકના ઘરમાં ડખા થાય એમાંથી આપણે એને મુક્ત કરાવીએ તો આપણા માટે સારું છે.
પણ એ આમ એની ઘરવાળી બાજુ છે કે એની મમ્મી બાજુ?
એ કઈ બાજુ હોય? મમ્મીનો જોઈને માવડિયા.
તો તો પછી એને સમજાવવાથી શું ફાયદો? એ કે હવે ઈ એના મમ્મી બાજુ હોય અને હું આ બાજુ બોલું તો એ મને જ ખોટો સાબિત કરશે.
અરે ફાયદો થાય, આપણે ક્યાં ફાયદો નુકસાન જોવું છે? તમે વાત તો કરો, એને સમજાવો.
અરે
આપણા પડોશી છે, કદાચ તમારી વાત સમજે, માની જાય. અને એમની એમને કહેજો કે એમની મમ્મી સાથે વાત કરે અને કહેજો કે ખોટી રીતે આ સ્વીટીને હેરાન ના કરે એવી વાત કરે.
જો આમાં છે ને પછી ખોટી માથાકૂટ થઈ જાય આપણે, સમજી? અને એ ડાયરેક્ટ એમ જ કહે કે અમારા ઘરે જે હાલતું હોય ઈ તમારે આ એનો કાંઈ વહીવટ નથી કરવાની જરૂર, એમ કહે તો.
એટલે સીધે સીધું કહી દો ને કે તમે આ વાતમાં પડવા નથી માંગતા, તમે નહીં કહો એમ કે ને.
હમ નહીં કહું.
બરાબર છે, ખબર જ હતી મને. બોલો, કેટલી આશા અપેક્ષા રાખી હતી તમારી પાસેથી કે તમે આ મારી ફ્રેન્ડની તકલીફ સમજશો. બિચારી તકલીફમાં છે, હાથ ઊંચા કરી દીધા તમે.
હા, પણ મારી વાત સાંભળ. ના ના, જો હું છે ને હાલ દેવેનને સમજાવવાની કોશિશ કરી, જો સમજી જાય તો બસ.
સારું.
સ્વીટી,
હમ
મારી સાથે વાત કરવી છે.
હા તો બોલો ને.
તને ખબર છે કે ઘરમાંથી ચોરી થઈ છે?
તો
મારું તને એટલું કહેવું છે કે ઘરમાં જે ઘરેણાની ચોરી થઈ છે એનો આરોપ મમ્મીએ તારા ઉપર નાખવાની વાત કરી છે. એટલે
હવે હા બોલી લો.
એટલે જો કદાચ તારી પાસે ભૂલથી કે કોઈ પણ સંજોગોમાં એ ઘરેણું તે લીધું હોય ને, તો મને અત્યારે જ કહી દેજે, જેથી કરીને જે પણ કાંઈ વાત થાય એમાં હું તને સપોર્ટ કરી શકું, તારો સાથ આપી શકું.
વાહ રે વાહ પતિદેવ, આ લવ મેરેજ કર્યા હતા તો એ માટે તો નહોતા કર્યા કે તમારા ઘરમાં આવીને હું ચોરી કરીશ, અને એ માટે નહોતા કર્યા કે કાલ સવારે ઉઠીને મારો પતિ જ મને એમ કહે કે તું અમારા જ ઘરમાં ચોર છો. હા, આ તમારું જ ઘર છે ને, કેમ કે કોઈ દિવસ આ ઘરને મારા મમ્મીએ મારું થાવા જ નથી દીધું.
વાત એવી નથી. જો તારી ઉપર આરોપ લાગે અને પછી ખબર પડે કે હા, ઘરેણું તારી પાસેથી નીકળ્યું છે, તો પછી આપણા સંબંધો અહીંયા પૂરા થઈ જશે.
હા, અને મને મંજૂર છે પૂરા થઈ જાય ને તો, હોને? કેમ કે ચોરી મેં કરી હોય ત્યારે આપણા સંબંધ પૂરા થાય ને. હા, એ પણ હોઈ શકે કે જો મારા મમ્મી, મારો ભાઈ કે મારા બાપા કોઈક જીવતા હોત ને અને હું ત્યાં જઈને એને ઘરેણું દઈ આવે તોય તમે એમ કહી શકો કે હા, મેં ચોરી કરી છે. મારે તો કોઈ છે જ નહીં, તે ઘરેણા લઈને હું દઉં કોને અને કોની માટે રાખું?
શા માટે તું આટલું બધું આગળનું વિચારે છે?
કેમ કે તમે ઓલરેડી આગળનું વિચારી ચૂક્યા છો દેવ.
હું તારી ઉપર શંકા કરું છું કેમ કે મને તારી ઉપર
શંકા?
શંકાનો મતલબ એવો છે કે મને તારી ચિંતા થાય છે.
દેવ, આ શંકા અને ચિંતા એ બંને શબ્દમાં બહુ અંતર છે હો ને. ચિંતા એક એવો શબ્દ છે જ્યાં લાગણી હોય, અને શંકા એક એવો શબ્દ છે કે જે સારા સારા ઘરને વેર વિખેર કરી નાખે છે.
પોલીસવાળા તારો વાંક ન હોય એ ખબર હોવા છતાં પણ તને મારીને ધમકાવીને પૂછપરછ કરતા હોય છે. કેમ કે ત્યાંથી કોઈ બે શબ્દોમાંથી ક્લુ મળે અને વાત આગળ વધે અને ખબર પડે કે ચોર એક્ઝેક્ટલી કોણ છે.
ઓકે દેવ,
હું એ રીતે તને પ્રેમથી પૂછું છું કે ભૂલથી કદાચ તને પણ ખ્યાલ આવે કે કદાચ હું આમ કંઈક કરતી હતી ત્યારે મેં આ વસ્તુ જોઈ હતી, તો મને એની ઉપરથી ખબર પડે કે તો પછી ચોરી કોણે કરી.
હવે તમે અહીંયા મારા પતિ થઈને આવ્યા છો કે પોલીસ વાળા, પેલા એ નક્કી કરી લ્યો. કેમ કે પોલીસ વાળાને પણ એ ખબર હોય, એનો એક કાયદો હોય, એનો એક નિયમ હોય કે જ્યાં સુધી પાકો સબૂત ના મળે ને ત્યાં સુધી કોઈ ઉપર એવી રીતના આરોપ.
સારું, મને ખાલી એટલું હતું કે આપણા બંનેના સંબંધ અહીંયા પૂરા ના થાય એટલા માટે હું તને પૂછવા આવ્યો હતો. પણ જો તારે એ પણ ના કહેવું હોય તો ઠીક છે,
હવે દેવ, મેં આટલા બધા શબ્દ કીધા ને એમાં તમારે સમજી જવાનું હોય કે મારી બાયડીનો સાથ દેવો કે ઘરમાં હવે મારી માં છે એનો સાથ દેવો. અને તો એવું લાગતું હોય ને તો મારો કબાટ, મારી સુટકેસ અને બેડરૂમમાં જેટલા ખાના છે એટલા, અને મારી જેટલી પર્સનલ બેગ છે એ બધી બેગ તમે ચેક કરી શકો છો. જો એમાંથી તમારા મમ્મીના ઘરેણા નીકળ્યા ને તો એ જ પલે, એક ક્ષણે આપણો સંબંધ પૂરો અને આ ઘરમાંથી હું જતી રહીશ. ઓકે,
પણ તારે જવાબ નથી આપવો.
કીધું ને તમને, આનીથી હવે વિશેષ જવાબ એકેય નહીં મળે. હવે તમારી ઈચ્છા છે આગળ તમારે શું કરવું અને શું કરવું શું, મેં તમને કામ સોંપી જ દીધું છે. અને કબાટને હું લોક તો કરતી જ નથી, એટલે ખુલ્લું જ છે બધું. જાઓ તમે જઈને ચેક કરો, સુટકેસ ચેક કરો, મારી કબાટ ચેક કરો અને મને ચોર સાબિત કરો. જાઓ.
સ્વીટી, ચેક કરવાની વાત નથી. મને તારી મને તારી ઉપર વિશ્વાસ નથી એ વાત નથી, પણ હવે જ્યારે મમ્મી તારા ઉપર આરોપ નાખશે ત્યારે હું કંઈ નહીં બોલી શકું ને, તો ત્યારે તને જ એમ થશે કે મારો પતિ મારી સામે, મારી સાથે અને મારા સપોર્ટમાં નથી.
દેવ, કીધું ને એ એ તો અત્યારે પણ નથી, જ્યારે મમ્મી સામે નથી ત્યારે તમે નથી જ. અને જો મને તો ખબર જ છે કે તમે મારો સપોર્ટ આમેય નહીં કરો, કેમ કે સામે તમારી માં ઊભી હશે ને, આ તો પારકી આવેલી છે અને એમાં એ લવ મેરેજ કરીને લાવેલા છો, એટલે તમે મને સપોર્ટ ક્યારેય ના કરી શકો, ભલે હું સાચી હોય. હો ને?
તારે જે વિચારવું હોય એ વિચાર. મેં તારા અને મારા બંનેના હિતમાં આવે ને એ વાત કરવા માટે આ અહીંયા સમય બગાડ્યો તારી સાથે. પણ
અચ્છા, આ ટાઈમ વેસ્ટ થયો ને તમારો. ઓકે, કાંઈ વાંધો નહીં. હવે સાંભળો, આપણા બંનેનું હિત એમાં જ છે કે તમે છે ને મેં કીધું એ કામ પહેલા કરી નાખો, ત્યાં સુધી મને બોલાવતા નહીં. કલાકનો સમય છે તમારી પાસે, જે કરવું હોય ને કરી લ્યો.
સાંભળ, મારે કોઈ ચેક નથી કરવું.
હર્ષાબેન, આ તમારે ચોરી થઈ છે ઘરમાં, તો કાંઈ ભાળ મળી કે નહીં દાગીનાની?
ના રે ના બેન, કાંઈ ભાળ મળી નથી.
લે,
આ સોસાયટીના ને બધા કેમેરા તો ચેક કરાવ્યા છે, પણ મને તો એવું જ લાગે છે કે એકસો દસ ટકા આ હારની ચોરી મારી વહુએ જ કરી છે.
હા, તે પણ તમે કેમેરા
આ છે ને, હવે તમે બોલવામાં લિમિટ રાખજો ને. દર વખતે તમે આરોપ સીધો મારી ઉપર નાખો છો, એટલે તમને શરમ આવે છે કે નહીં? ઘરની વહુ છું અને ચોર નથી હું.
હા તો હાર નથી મળતો એનો મતલબ ઘરમાંથી ગયો તો બીજું કોણ લઈ જાય?
હા, તો એનો મતલબ એ નથી કે મેં જ ચોરી કર્યો હોય. એનો મતલબ એ પણ થાય કે તમે તમારી જાતે કંઈક મૂક્યો હોય અને તમે ભૂલી ગયા હોય.
પણ હર્ષાબેન, આ તમે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એમાં સોસાયટીમાં બહારનું કોઈ આવતું જતું કાંઈ દેખાણું હતું?
કોઈ વ્યક્તિ બહારનો આવતો નથી, કોઈ ચોરની એન્ટ્રી નથી ને કોઈ અહીંયા આવ્યું જ નથી.
બરાબર જોયું તું?
હો બરાબર જોવરાયું.
તો એનો મતલબ એવો થોડો કે સ્વીટીએ જ ચોરી કરી હોય.
હા, બરાબર. તો શું
હા, હવે મારો તો આક્ષેપ એના પર જ જાય છે.
જાય જ ને, કેમ કે પહેલેથી હું તમને ગમતી જ નથી, એટલે તમારો બધો આક્ષેપ મારી ઉપર જ જાય. કદાચ ચમચી ખોવાણી હોત ને ચમચી ઘરમાંથી, તોય સીધો આરોપ મારી ઉપર જ આવે.
આક્ષેપ તારા પર જ જાય બેટા, કારણ કે આ ઘરની જવાબદારી તું નિભાવસ તો ઘરમાં તારા સિવાય બીજું કોઈ રહેતું નથી, તો ચોરી પણ તે જ કરી હોય ને.
વાહ, તો હાર એનો મતલબ ગયો ક્યાં?
આયા લ્યો.
અરે બેટા, હાર ક્યાંથી મળ્યો તને?
આ હાર તમારા જ રૂમમાં હતો.
ના બેટા, મારા કબાટમાં ક્યાંથી હોય? મારા હાથે જ તો મેં સ્વીટીના કબાટમાં મૂક્યો.
પકડાઈ ગયું ને?
એટલે મારા કબાટમાંથી તો ચોરી થયો તો બેટા.
Thank you ભાઈ. હમણાં પોલીસ સ્ટેશનેથી અમુક લોકો આવશે.
દેવેન, આ બેટા દેવેન, આ તું પોલીસને શું કરવા બોલાવે છે દીકરા? ઘરની વાત ઘરમાં રાખે ને. હાર તો મળી ગયો બેટા જો.
પણ હર્ષાબેન, આટલું હદ સુધી પહોંચાય?
ના ના,
તમને ના ગમતી હોય છોકરી, તમે જબરજસ્તી પરણીને લાવ્યા ખબર છે, પણ એનો મતલબ એવો તો નથી ને કે તમે આવું ખોટા ખોટા આરોપો નાખો.
આ હાર તમારા કબાટમાંથી સ્વીટીના કબાટમાં મૂકવાનું કારણ શું? અને ઉપરથી ચોરીનો આરોપ નાખવાનું કારણ શું?
સ્વીટીને અહીંયાથી બહાર કાઢવાનું, બીજું શું હોઈ શકે તમારા મમ્મીનું કામ?
કારણ કે બેટા તું જે લવ મેરેજ કરીને આવ્યો ને, મને ગમતી વાત નહોતી. કારણ કે તું લવ મેરેજ કરી આવ્યો ને એ પેલા મારી બેનપણીની છોકરી છે ને, ત્યારે તારી સગાઈની વાત કરી હતી ને મારે પાછું પડવું પડ્યું અને મારે નીચું જોયા જેવું થયું. એટલા માટે હું બદલો લેતી હતી ને વિચારતી હતી કે આને ઘરમાંથી બહાર કાઢું ને પછી એની હારે તારી સગાઈ કરાવી દઉં.
લો, હર્ષાબેન, હું હું શું કહું, માનો કે આ તો લવ મેરેજ કરાવ્યા કે એરેન્જ મેરેજ કરાવો, શું ફરક પડવાનો?
તમારા નીચા
તમારા દીકરાને આજે નહીં તો કાલે પરણાવવાનો તો હતો જ ને. લવ મેરેજ કર્યા છે તો શું એનો ગુનો કર્યો?
પણ એને વાંધો એ હતો કે એને નીચા જોવા જેવું છું, એના નીચા જોવા જેવામાં બદલા લેવામાં એના દીકરાનું ઘર રેર વિખેર થઈ જાત, એનું તમે વિચાર્યું જ નહીં કાંઈ.
અને
મમ્મી, તમને ખબર છે દેવે મને શું કીધું હતું? કે જો આ હાર મારા કબાટમાંથી મળ્યો હોત ને તો એ જ દિવસથી અને એ જ પલથી અમારા બંનેના સંબંધ ત્યાં ને ત્યાં પૂરા થઈ જાત, અને હું કદાચ પૂરા કરીને જતી રહેત, ભલે તમે મારા કબાટમાં હાર મૂક્યો હોત, પણ તમારે આ હદ સુધી જવાની જરૂર નહોતી મમ્મી.
ને આવી છોકરી તમને ક્યાં મળે? હા, કે ઘરે સાચવે છે અને નોકરી એ કરે છે, પછી તો શું જોઈએ તમને હજી?
અને હર્ષાબેન, હર્ષાબેન, મેં તો તમને કેટલા હારા ધાર્યા હતા. અરે મને એમ થયું હતું કે હર્ષાબેન તો બહુ સારા વ્યક્તિ છે. હું મારી વહુને કહેતી હતી કે એમની વહુ નથી સારી, તું એની શિખામણ ન લેતી, પણ ના, આ તો લાખ રૂપિયાની દીકરી છે.
દેવેન, મને માફ કરી દે દીકરા. જો પોલીસને તું ના પાડી દે એનું આવે, હવે પછી હું સ્વીટીને અપનાવી લઈશ. બસ, હું માફી માંગુ છું કે મારી ભૂલ થઈ ગઈ.
કઈ રીતે ખબર પડે કે હવે આવી ભૂલ પાછી નહીં થાય?
નહીં થાય દીકરા, હું કહું છું ને, અત્યાર સુધી હું માનતી હતી કે તારી વહુને
અત્યાર સુધી તમે જે કહેતા હતા એ જ તો અમે માનતા હતા, અને એનો મતલબ એવો થયો કે તમે ચોરીની વાત કરી તો પણ મેં સ્વીટીને એની રીતે મેં જવાબ આપી દીધો, એને કહી દીધું. હવે કાલે તમે કંઈક નવું લાવશો.
હા હું નહીં લાવું દીકરા, તને ખબર પડી ગઈ ને, હવેથી હું આવું નહીં કરું. અને હું માનું છું કે મારી ભૂલ થઈ ગઈ, હવેથી નહીં થાય. સ્વીટી બેટા, મને માફ કરી દે બેટા,
એટલે તમે
દેવેન,
આ દિલથી
મેં તને વહુના રૂપમાં ન સ્વીકારી, મને માફ કરી દે બેટા.
દેવેન,
આજ પછી કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું.
તારી મમ્મી સાચા મનથી પસ્તાવો કરે છે બેટા, હવે તું ન પકડી રાખ.
દિલથી માફી માંગો છો ને?
માફી માંગુ છું માં હોવાના નાતે એક દીકરીની માને માફ નહીં કરે બેટા, મારી ભૂલ થઈ ગઈ.
હા
જો દેવા દેવેન, હું દિલથી માફી માંગુ છું. ગમે એમ તો તું મારો દીકરો છો ને તું ખુશ રહેતો હોય ને તો તારામાં જ મારી ખુશી છે. હું તને
કહેવાની વાત એ છે કે આ બધું પહેલાં પણ સમજવાનું હતી.
કઈ વાંધો નહીં, દેર આયે દુરસ્ત આયે.
હા,
સારું, હવે ઓલો પોલીસનો ફોન નહોતો, પોલિયાવાળાનો ફોન હતો. એટલે એનો ફોન એવો હતો કે તમારા ઘરે કોઈ છોકરો છે તો પોલિયો પાઈ દે.
હા, હતો નહીં,
દેવેન, તું તારી માને પણ રમતમાં રમાડે.
પણ હું શું કહું, હતું નહીં, પણ હવે પોલિયો પીવડાવવા વાળું કદાચ આવશે.
આવે
હો બેટા, ખરેખર દિલથી હું હજી માફી માંગુ, મને માફ કર.
મમ્મી બસ હવે કહી દીધું ને કે માણસ હોય ને એનીથી ભૂલ થાય, એક વાર નહીં ત્રણ વાર ભૂલ થાય, અને ત્રણ ભૂલ તો ભગવાન માફ કરે. તો અમે કોણ છીએ? આ કાળા માથાના માનવી જ ને. ભૂલી જાઓ બધું. અને આજે હું છે ને મારા મમ્મીને ગરમા ગરમ શીરો ખવડાવીશ. હવે ઘી વધારે પડે તો વાંધો નહીં ને?
એ લે, વાહ ભાઈ વાહ.
ઓ હલો, અમે ખાઈને જઈશું હો.
હા હા,
હમ.
સારું લે, હાર કબાટમાં મૂકી દે.
હા, તમારું મોઢું તો હસતું રાખો. ઈ ઈ જ્યારે હોય
જા ને.
હોય ત્યાં ઈ ઈ જ કરતો હોય.
રેડી મમ્મી, આ હાર તમારી પાસે જ રહેશે અને તમારા હાથે જ મારા કબાટમાં મૂકજો.
અરે, મમ્મીના કબાટમાંથી તો ચોરી થઈ ગયો છે કે નહીં?
હા.
<laughs>